જય ભીમ નમો બધાય મિત્રો હું દેવદાનભાઈ મુછડિયા જિલ્લા પ્રમુખ સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ જુનાગઢ જિલ્લા આપણે સૌ જાણીએ છીએ તે પ્રમાણે ગોંડલનું હમણાં વાતાવરણ ખૂબ ગરમ છે અને આપણા રાજુભાઈના દીકરાનું અપહરણ થયા પછી ગોંડલમાં જાણે કે સીઝન એવી હોય એ ટાઈપનું વાતાવરણ છે મારે આપ સૌને દુઃખ સાથે કેવું છે કે આપણા એડવોકેટ દિનેશ પાતક ને પોલીસે બે ગુનામાં આરોપી બનાવી દીધા છે અને દિનેશભાઈના કાલે જામીન થયા છે કાલે રાતે મારે એમની સાથે વાત થઈ છે અને એમને ખૂબ જ પાણી પીવડાવીને એટલા ટોર્ચર કરવામાં આવ્યા છે પીઆઈ પરમાર અને વડોદરા દ્વારા કે જાણે દેશમાં કાયદો વ્યવસ્થા ન્યાયતંત્ર કંઈ હોય નહીં અને જાણે ગોંડલના અમુક કહેવાતા ધારાસભ્યોને એનો પરિવાર છે એ જ સર્વે હોય એ રીતે આખું વાતાવરણ ખડું થઈ ગયું છે એટલે અમારા દીકરાને તમે દુઃખી કર્યો છે તો અમે તમને જવાબ આપશું એના ભાગરૂપે આપણે આવતા મહિને એક લાખ દલિતોનું સંમેલન ગોંડલ મુકામે કરવા જઈ રહ્યા છીએ આપણે આગલા એપિસોડમાં પચાસ હજાર ગયા હતા હવે આ વખતે એક લાખ લોકો લઈને જવાના છે આ પંદર દિવસનો હું મારો પ્રવાસ નક્કી કરું છું આખા સૌરાષ્ટ્રના તમામ આગેવાનો સાથે મિટિંગ કરી સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની મુલાકાત લઈ અને આપણે જૂન મહિનામાં તારીખ ડિક્લેર કરશું અને એક લાખ દલિતોનું બાઇક રેલી સાથેનું સંમેલન ગોંડલમાં કરશું અને છાતી ઉપર ચડીને કહેશું અને તમે જયારે અલ્પેશ ઢોલભાઈ અલ્પેશ કથિરિયા આવ્યા હતા ત્યારે જે તમે કાચ ફોડવાના નાટક કર્યા હતા એવા તમે કરજો તમે તમારા બાપના પેટના હો તો તમે કરજો હું તમને ચેલેન્જ આપું છું કે તમે કરજો નાટક હવે અમે આવતે મહિને દિનેશ ફાતરને ન્યાય નહીં મળે દિનેશ પાતરને જે જે લોકોએ ટોર્ચર કર્યા છે જે પોલીસ અધિકારીઓ એ અધિકારીઓને અમે ગુના દાખલ નહીં થાય ત્યાં હું તમારી લડાઈ ચાલુ રહેશે તમારી લડાઈ જયરાજસિંહની છે તમારી લડાઈ પાટીદાર સમાજની છે તમારી લડાઈ તમારી ઉત્તરી રાખો તમે તમારી લડાઈને અમારા સમાજ ના પૂછાડો અમે કાંઈ બંગલ્યું નથી બહારની એટલે હવે અમે આવીએ છીએ આવતા મહિને અને હું ગૃહમંત્રીને સીએમ સાહેબને મળવા જવાનું છું અને આ રજૂઆત કરવાનું છું સમાજના આગેવાન તરીકે કે આ કેટલા અંશ યોગ્ય છે આ થોડું કઈ બિહાર છે ગુજરાત છે ભાઈ અને કાયદાઓમાં ન્યાય માંગવાનો દરેકને અધિકાર છે એટલે અમારા દિનેશ પાટણને હવે પોલીસ વિચારઈને અટક કરે કોઈ પણ ગુનામાં અને રાજકોટ ಊરલની પોલીસને બે હાથ જોડી કહું છું કે મર્યાદામાં રયો મર્યાદાની બહાર ના જા બાકી દેશમાં સુપ્રીમ છે હાઈકોર્ટ છે અને અહીંયા પછી કોઈ છે ને વાયરાડો કોપહિયો મૂકવા આવતું નથી જેથી તમારી ઉપર આવશે ને તેથી બધાય ઊંચા હાથ કર એટલે જે જે તમે ચાપલૂસી કરતા હોવ કે એને એના તલવા ચાટતા હોય તો મર્યાદામાં ચાટો કાયદાની મર્યાદામાં રહે તમે પોલીસ છો એ ભૂલી ના જાઓ તમે બંધનથી બંધાયેલા છો એ ભૂલી ના જાવ કાયદાની મર્યાદા તમે ભૂલી ના જાઓ બાકી તમને તમારો જયરાજ છે કે તમારો ગણેશ ક્યાંય બચાવવા નહીં આવે કાયદો જયારે શસ્ત્ર ઉગામશે ને ત્યારે ઘેર બેહવાનો વારો આવશે એટલે પોલીસ અધિકારીઓને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમારી મર્યાદા બળ્યો અને ખાસ કરીને પરમારને નોળેદરાને બેને બેને કહું છું તમારી મર્યાદા બળ્યો એટલે હવે આવતા મહિને જૂન મહિનામાં આપણે દલિતોનું એક લાખ દલિતોનું સંમેલન ગોંડલમાં કરવા જઈ રહ્યા છીએ અને હવે જેનામાં તાકાત હોય અમને રોકી બતાવે જય ભીમ નમો ઉદય હેલો ભુજ તો કેમ છો તમે આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે જેમાં કિડ્સવેર ગર્લ્સવેર બોયઝવેર અને વેર અને વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ જેમાં તમને કિડ્સવેરમાં વિન્ટરવેર સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે લેડીઝવેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં કુર્તી ટોપ એન્ડ કોટ સેટ બેસ્ટ પ્રાઇઝથી સ્ટાર્ટ થાય છે તો જેન્ટ્સ મેં બી મિલ જાયગા બોસ લેધર જેકેટ બ્રાન્ડ પેન્ટ્સ એન્ડ ચેક શર્ટ્સ ફોર્મલ શર્ટ્સ ટ્રેક પેન્ટ્સ પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે